Malpur તાલુકાના ગોવિંદપુર ગામે વીજતંત્રની ઘોર બેદરકારીના કારણે એક ગંભીર ઘટના સામે આવી છે. ગામની પ્રાથમિક શાળાની પાછળ જીવંત વીજ તાર તૂટીને પડેલ હોવાથી ત્રણ ભેંસોના કરંટ લાગવાથી ઘટના સ્થળે જ મોત થયા છે. પ્રાપ્ત માહિતી મુજબ પશુપાલક પ્રતાપ પાંડો રોજની જેમ પોતાના પશુઓને ચરાવવા લઈ ગયા હતા, ત્યારે શાળાની પાછળ તૂટેલા જીવંત વીજ તાર ત્રણ ભેંસોને સ્પર્શી ગયો અને થોડી ક્ષણોમાં જ ત્રણેય ભેંસોએ દમ તોડી દીધો. સૌભાગ્યવશ શાળામાં રજા હોવાથી કોઈ બાળક હાજર ન હતું. જો શાળા ચાલુ હોત તો મોટી જાનહાનિ થઈ શકતી હોત. આ ઘટના વીજતંત્રની ઘોર બેદરકારીને ઉજાગર કરે છે, કારણ કે જીવન માટે જોખમભર્યા તારે લાંબા સમયથી ઢીલાઈ લટકી રહ્યા હતા. ભવિષ્યમાં આવી ઘટના ન બને અને કિંમતી જીવહાનિ અટકાવાઈ શકે તે માટે હવે વીજ વિભાગ તરફથી કડક પગલાં લેવાની જરૂરિયાત છે. અંતે પ્રતાપ પાંડોર માટે તેમના આધારભૂત પશુઓ ગુમાવવો એટલે કે તેમના માટે આર્થિક રીતે આબ તૂટી પડ્યું હોય તેવી સ્થિતિ ઊભી થઈ છે. Bureau report, Hind T V news, Surat.